હેલો, હા,
હું શું કહું છું, મને યાર લાઇસન્સ કઢાઈ આપો ને યાર, મારે ફોર વ્હીલર પાછું ચલાવવાનું ચાલુ કરવું છે.
તું યાર પહેલા મોલમાં સરખી ટ્રોલી ચલાવતા તો શીખ. સામાન લેતા લેતા સાત આઠ જણને ઠોકી દે છે.
હવે ટ્રોલી તો છોડો ને અત્યારે.
હું છે પાન?
હું એવું કહું છું, તમે છે ને ટેન્શન ના લેશો, તમે બાજુમાં બેસજો.
જો બાજુ બાજુમાં બેવાનું.
શું સાંભળો, તમે આખું સાંભળો. આપણે શું કરશું, આપણે એકદમ છે ને મોડી રાત્રે અગિયાર વાગ્યા પછી, જ્યારે રોડ પર પબ્લિક ઓછી હોય ને ત્યારે કાર લઈને નીકળવાનું પ્રેક્ટિસ કરવા.
હા, એ બરાબર, પણ તું મને જ લઈને જવાની કેમ જીદ કરે છે?
તો કોને લઈને નીકળું?
પેલા જે ગાડી શીખવાડે ટ્રેનર હોય ને.
રાત્રે અગિયાર વાગ્યા પછી આવે કોઈ ટ્રેનર?
ભાઈ યાર,
તમે બેસજો ને, હું એવું માની લઈશ કે મારું ભાગ્ય ખુલી ગયું.
પેલા ભાગ્ય ખુલે કે ના ખુલે, એરબેગ ખુલી ગઈ તો શું કરશું?
અરે યાર, તો પછી છે ને એક કામ કરશું, આપણે છે ને પેલા.
હું યાર, હું.